સુરતના કાપોદ્રા અને ઉત્રાણ મોટા વરાછાને જોડતા તાપી નદીના બ્રિજ પરથી ફરી એક યુવાને મોતની છલાંગ લગાવી હોવાનું સામે આવ્યું છે. હાલ તો બનાવ લઈને ફાયરને જાણ કરાતા ફાયરની ટીમે ઘટના સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી છે. કાપોદ્રા અને ઉત્રાણ મોટા વરાછાને જોડતા તાપી નદી પરના ઉત્રાણ બ્રિજ પરથી એક 30 વર્ષીય યુવકે મોતની છલાંગ લગાવી હતી. બ્રિજ ઉપર પોતાનું બાઇક પાર્ક કરીને યુવક તાપી નદીમાં કૂદી જવા પામ્યો હતો. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ દ્વારા નદીમાં બોટ ઉતારીને શોધખોળ કામગીરી શરૂ કરાઈ છે. જોકે પાણીનો પ્રવાહ તાપી નદીમાં વધુ હોવાને કારણે યુવકના બચવાના ચાન્સ ખૂબ જ ઓછા હોવાનું કહેવાઈ રહ્યું છે. તો વધુમાં આશરે 30 વર્ષીય વિમલ રામ ચૌહાણ નામનો યુવાન ઘરેથી બાઇક હોન્ડા સ્પ્લેન્ડર લઈને નીકળ્યા હતા. બપોરના સમયે તાપી નદી પરના બ્રિજ પરથી બાઇક પાર્ક કરીને કૂદકો લગાવી દીધો હતો. ઘટનાની જાણ થતાં સંબંધીઓ દોડી આવ્યા હતા. યુવક નદીમાં કૂદવાની જાણ થતાં ફાયર બ્રિગેડ દ્વારા ઘટના સ્થળે પહોંચીને તાપી નદીમાં શોધખોળ પણ શરૂ કરવામાં આવી છે. તાપી નદીમાં ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું હોય, પાણીનો પ્રવાહ વધુ હોવાથી ફાયર બ્રિગેડ દ્વારા યુવકને શોધવા માટે બોટ ઉતારવામાં આવી છે. બોટ મારફતે શોધખોળ હાથ ધરવામાં આવી છે. જોકે સૂત્રોના કહેવા પ્રમાણે તાપી નદીમાં પાણી ભરપૂર હોવાના કારણે યુવકના બચવાના ચાન્સ બહુ ઓછા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.